બાકી ઘણી વખત તો રાત્રે રોડ સુમસાન થાય બે કૂતરા અડધા ટુકડા રોટલા માટે ઝગડે એ જ ક્રિયા બીજી દિવસે સવારે દસ વાગે પીસ સૂટ પહેરીને કોર્પોરેટ ઓફિસમાં બે જણા અડધા એકર માટે ઝગડે ક્રિયા તો એની જ છે વૃત્તિ એની જ ક્રિયા અને વૃત્તિ એની એ જ થઈ ખાલી પેલા રાત્રે કૂતરા દિવસે આપણે એટલો જ ફેર હોય છે બાકી બધી વૃત્તિ વિચારધારા થિંકિંગ થોટ પ્રોસેસ અટી ઝઘડવાનું એ બધું એ જ થયું માં આપણે કંઈ સુધારો થયો નથી આપણે માની જ નહીં લેવાનું કે વી આર મોર કલ્ચર્ડ એન્ડ વી આર મોટ મોર્ડન ક્યાંથી કલ્ચર ને મોર્ડન જૂના જમાનામાં લોકોને વસ્ત્ર પહેરવા નહોતા મળતા ત્યારે પથરાથી ઝઘડતા હતા આપણે અત્યારે બ્રાન્ડેડ કપડા પહેરીને મિસાઇલ્સથી ઝગડીએ છીએ વૃત્તિ તો એની જ રહીને એમાં ક્યાં તું કલ્ચર થયો તો કહેવાની વાત એ છે કે અસ્તિત્વના આનંદ માટે પહેલી વાત આપણે એ કરી કે નોટ ઓવરલીનિંગ લીનિંગ ટુવર્ડ્સ મટીરિયાલિઝમ પૂટા સેટિસફેક્શન બાર સમવેર બીજી વાત આપણે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે જીવન જીવવાના પાંચ હેતુ છે પહેલું બોલ્યા પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી બીજું બોલ્યા કે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ કરવો અને શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું ત્રીજી વાત એમણે કરી કે અન્યને મદદરૂપ થવું પોતાની ક્ષમતા પ્રમાણે અન્યને મદદરૂપ થવું ચોથી વાત એમણે કરી કે ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને ભક્તિ રાખવા અને પાંચમી વાત એ કરી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું આ પાંચ વાત બને તો જીવન તમે જીવ્યા કહેવાય only then you lived a human life if you are not focused on these five things it's a cat life donkey life and dog life You panch upar focus karna pravritti buddhi kariye tumhe koi pan vyavsay mein kaam karo koi your focus must be on these five principal points to so, tumhe human life dignified human life with morals and spirituals tumhe jivya તો પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી જે પહેલી વાત કરીએ પુરુષાર્થ નૈતિક અને પ્રામાણિક કરવો બીજી અગત્યની વાત એમાં આવે છે સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવામાં કે આપણે પરિવાર માટે પણ યોગ્ય સમય આપવો થોડું બેલેન્સથી જીવતા શીખવું ચાર શનિ રવિ કાઢી નાખો મહિનામાંથી એટલે ચોવીસ દિવસ તમારા વર્કિંગ હોય છે આપણે એક નોર્મલ ગણતરી કરીએ છીએ ફોર વીકેન્ડ્સ તમે કાઢી નાખો ને ઇફ યુ વર્કિંગ ફાઈવ ડે વીક તો તમારી પાસે ચોવીસ દિવસ વોકિંગ છે ચોવીસમાંથી માંથી ચાર દિવસ તમને રાત્રે સાડા નવ પછી આવવાની છૂટ કામ વધારે હતું બાકીના વીસમાંથી પણ ચાર દિવસ તમને રાત્રે સાડા આઠ પછી ઘરે આવવાની છૂટ કારણ કે ટ્રાફિક વધારે હતો બાકીના સોળ દિવસ ઇફ યુ કેનોટ કમ બેક ટુ યોર ફેમિલી બાય સેવન થર્ટી લેટ મી ટેલ યુ ઓન ફેસ દેટ યુ આર અ વેરી પુઅર મેનેજર ઓફ ટાઈમ એન્ડ વર્ક સ્તબ્ધ થઈ ગયા છો બધા હેપ થઈ ગયા નહીં કારણ કે આવી વાતો જ તમે નહીં સાંભળી હોય અને અમારા સંતોને તો સાચી વાત કહેવા માટે તમે બોલાવ છો મને બરાબર છે ને એટલે મેં તો સાચી વાત કહીએ કારણ કે અમારે તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી તમારા ખિસ્સામાં પાંચ રૂપિયા છે એની અમને કોઈ સ્વાર્થ નથી કારણ કે અમે પૈસાને અડતા પણ નથી અમારા બેંક એકાઉન્ટ પણ નથી હું છવ્વીસ વર્ષથી સાધુ થયો એક જ સ્ટાઇલના કપડા એક જ કલરના પહેરું છું અને બે જ જોડી છે બહુ વરસાદો અને રાત્રે સુકાઈ તો સવારે ટેન્શન હોય કાલ શું પહેરશું અને ધ ફૂટવેર ટાઈમ વેરિંગ ઇઝ ઓનલી ધ થર્ડ ઇન ટ્વેન્ટી સિક્સ ઇયર્સ એટલે મારે તમારી પાસેથી કોઈ અપેક્ષા નથી મને બે જોડી કપડાં બે ટાઈમ જમવાનું મારી સંસ્થા આપી દે છે પણ આજે આપણે ભેગા થયા છીએ તો એક સારો વિચાર એક સાચી વાત જે તમારા જીવનને ઉત્કર્ષ અને ઉજવણી તરફ લઈ જાય એની વાત કરવાની છે બાકી વી ડોન્ટ હેવ એની સેલ્ફ ઇન્ટરેસ્ટ ઇન કમિંગ ઇયર બટ ટુ ગીવ યુ જસ્ટ સમથિંગ સેલ્ફલેસ તમને નિસ્વાર્થપણે આપવા માટે આવ્યા છીએ લેવા માટે તો કંઈ આવ્યા જ નથી બાર ભલે ગમે તેટલા બોર્ડ હોય દેના બેંકના અસલ દેના બેંક તો અમે જ છીએ દેના हम देते हैं सुबह से देते हैं विचार देते हैं अच्छी प्रवृत्तियाँ की प्रेरणा देते हैं अच्छा वर्तन सिखाते हैं तो देना बेंग तो हमें विचार वर्तन ने प्रवृत्ति तो मीन टू सेनोट कम बैक टू योर फैमिली बाय 7:30 यू आर अ वेरी पुअर मैनेजर ऑफ टाइम एंड वर्क दुनिया ना सौ धनाढ़ व्यक्ति वॉरेंट बफेट रात्र सांजे छन मूक उठे એમને કહ્યું કે ફ્રોમ મોર્નિંગ નાઇન ટુ સિક્સ આઈ એમ અ બિઝનેસમેન સાંજે સિક્સ ટુ નાઇન આઈ એમ અ ફેમિલી મેન અને રાત્રે નવ થી સાડા દસ હું એક સ્પિરિચ્યુઅલ એન્ટિટી છું તે રાત્રે સાંજે છ વાગે રોજ ઓફિસમાંથી ઊભા થઈ જાય છે એને તમારા લોકો કરતા જરા ઓછું કામ રહેતું હશે નહીં હંડ્રેડ બિલિયન ડોલર્સ ઇન્વેસ્ટમેન્ટ છે મિલિયન નહીં બિલિયન એકોતેર પ્રમાણે એકોતેર એકોતેર સો કરોડ રૂપિયા થાય સેવન થાઉઝન્ડ વન હંડ્રેડ કરોડ રૂપિસ ઇઝ વન બિલિયન મલ્ટીપ્લાય બાય હંડ્રેડ સેવન્ટી વન લેખ કરોડ રૂપિઝનું પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ છે એ વ્યક્તિની હું વાત કરું છું એમણે બહુ જ સરસ એક વાત કરી છે કે વી ફીલ દેટ વી આર હ્યુમન બીંગ્સ ઓન અ સ્પિરિચ્યુઅલ જર્ની નો વી આર એકચ્યુઅલી સ્પિરિચ્યુઅલ બિંગ્સ ઓન અ વેરી શોર્ટ હ્યુમન જર્ની તમે એમ ના માનતા કે સિત્તેર એસી વર્ષ તમારી પાસે બહુ છે ટાઈમ જ નથી એક ગણતરી ગણાવું તો તમને ધ્રુજારી છૂટશે દિવસમાં આઠ કલાક તમે સુઓ છો કોઈ એમ કેતો હશે હું છ કલાક સાત કલાક સુઉં છું પણ નાના હતા ત્યારે દસ ને વૃદ્ધ થશો ત્યારે દસ ચાલશે એટલે એવરેજ આઠની આવી જશે ચોવીસમાંથી તમે આઠ કલાક સુઓ છો એટલે વન થર્ડ ઓફ ધ ડે યુ સ્લીપ યસ સર નો that is directly proportional ke one third of the life you will sleep એટલે તમે 70 વર્ષ પૃથ્વી ઉપર જીવો તો તમારા 23 વર્ષ સુવામાં જવાના છે તમને ખબર જ નથી કે તમારું અસ્તિત્વ છે કે નહીં મેજર ચંગ ગયો હા 33% ગયું સુવામાં હવે તમે બ્રશ ખાલી 90 સેકન્ડ કરો એટલે તમારા 100 દિવસ તો બ્રશમાં જાય તમને ખબર છે હવાના પોરમાં હવે તમારા અરીસાની સામેના ટાઈમ હું ગણાવતો નથી અને અરીસાથી દૂર થયા પછી અરીસાના વિચારો જે ચાલુ રહે એનો પાછો ટાઈમ કહો ખબર છે એવરી પર્સન વેન ઇઝ સ્ટેન્ડિંગ ઇન ફ્રન્ટ ઓફ ધ મિરર ધ જેન્ટલ મેન ઓફ ધ લેડી એ અરીસાની સામે ઉભા દરેક ને એમ થાય કે જો ભગવાને દસ ટકા જો ગોઠવી આપ્યું હોત ને મને અહીંયા તો હું એકાદા વુડમાં ચાલી જાત બોલીવુડ કોલીવુડ ટોલીવુડ ઠોલીવુડ જેટલા વુડ છે પૃથ્વી ઉપર લાકડા જેટલા લાકડા પૃથ્વી ઉપર છે ને વુડ્સ બધા જેટલા વુડ્સ પૃથ્વી ઉપર છે ને એમાં એક જ ચાલી એવું અરીસા સામે થાય છે તમે ભલે અત્યારે હા ના પાડો કાલે અરીસા સામે ઊભા ઊભા વાત કરશો ને યાદ કરજો એટલે તમે તમારી જાતને કહેશો કે હા વાત તો સાચી હતી ગઈકાલે દરેક ને એમ થાય જો ભગવાને સેજ આમ ગોઠવી દીધું હોત ને તો આપણે પણ વુડ્સ માં ચાલી જાત પણ એ ભગવાને નથી ગોઠવ્યું કારણ કે નીચે થિયેટર ને સ્ટેડિયમ ભરવાશે નથી બધા જો સ્ક્રીન ઉપર ચડી જાય તો ત્યાં એટલો સમાવેશ નથી ત્યાં એટલી જગ્યા નથી આર્થિક રીતે પણ એવું છે એવરીબડી કેનોટ બીકમ મુકેશ અંબાણી મિત્તલ ઓર રૂયાઝ આપણે એક સારો ગોલ સેટ કરી રેન્જમાં સેટિસ્ફેક્ટરી રેન્જમાં એક સારો ગોલ સેટ કરીને ચોક્કસ પુરુષાર્થ કરવાનો એપ્લાય ઓલ યોર રિસોર્સિસ પણ ગાન પણ નહીં આ થોડુંક વિચારીએ ને એટલે પછી સંતોષની રેખા બાંધવાની બે ફિઝિકલ અને ઇમોશનલ નક્કી કે સાંજે સાડા પાંચ તો સાડા પાંચ છ તો છ ને સાડા પછી પેન થ્રો કરીને ઉભા થઈ જવાની કંઈ આટલું બધું કામ કરવાની જરૂર નથી પૃથ્વી ઉપર તમે અહીંયા બધા બેઠા છો ને આપણે આપણને બધાને ત્રણ ટાઈમ જમવા મળે છે પ્રેમથી ધેન યુ આર લકિયર ધેન એન્ડ ફોર્ચ્યુનેટ ધેન ફોર્ટી પર્સન્ટ પીપલ ઓન ધીસ અર્થ હું તમને તમારા બ્રેકેટ્સ ગણાવું તમારા બધા પાસે મુંબઈમાં રહેવા માટે એક ફ્લેટ છે યસ ઓર નો એટલે તમે પૃથ્વી ઉપર એંસી ટકા લોકોથી નસીબદાર છો જેની પાસે કાં તો ઘર નથી કાં તો સામાન્ય ઝૂંપડું છે અને કાં તો ભાડાના ઘરમાં રહે છે એની કરતા એંસી ટકા લોકો તમે ભાગ્યશાળી છો તમારી પાસે હેલ્થ કેરની વ્યવસ્થા છે એટલે યુ આર લકિયર દેન નાઇન્ટી પર્સન્ટ પીપલ ઓફન ધીસ અર્થ હુ ડઝ નોટ હેવ અ પર્સનલ કેપેસિટી ફોર ગુડ કેર ઓફ હિમ ઓર ઇઝ ફેમિલી તમારી પાસે ઇન્સ્યોરન્સ છે એટલે તમે બહુ ભાગ્યશાળી છો ઇન શોર્ટ ઇફ આઈ ગીવ યુ ધ એન્ટાયર લિસ્ટ આપણે જે અહીંયા બેઠા છે ને વી આર લકીયર ધેન નાઇન્ટી એટ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ પીપલ અપોન ધીસ અર્થ આ મેં બે ત્રણ વસ્તુ ગણાવી ને એમાં તમે નાઇન્ટી પર્સન્ટ ક્રોસ કરી ગયા તો તમે દુનિયાના સાત અબજની વસ્તીમાં દોઢ ટકાના બ્રેકેટમાં તો આવી ગયા છો પછી રોજ અવાર ઉઠીને અંતિલિયા મેં જેનું કામ રડો છો પછી રોજ અવાર ઉઠીને મુકેશ અંબાણીનો ચાલી માણો સત્યાવી માણો બંગલો જો આમ થઈ જાય કારણ કે અહીંયા ક્લેરિટી નથી અહીંયા ક્લેરિટી નથી વિચારની એટલા માટે એટલે યુ આર ઓલરેડી ઇન ધ વન પોઈન્ટ ફાઈવ પર્સન્ટ બ્રેકેટ ઓફ ધ વર્લ્ડ ટોપ ફાઈવ ટોપ વન પોઈન્ટ ફાઈવ નાઇન્ટી એટ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ પીપલ કરતા આપણે બધા સુખી જીએ પછી તો સંતોષ માનો પછી તો ભગવાનનો આભાર માનો